તો અમારે આવની હજુ ઉતી છે, હજુ ઉઠી નહીં. જો આપણે વહેલા વહેલા ઉઠી જાય અને એની મમ્મી પણ વહેલી ઉઠી ગઈ છે, શિરામણ કરેલી છે. એમ વહેલા ઉઠી જાય, ઠંડી નહીં લાગતી?
ઠંડી તો લાગે.
ઠંડી બહુ છે આજ, ઠંડીનું પ્રમાણ વધારે છે. તો આપણે ગાડી જો આજ તો પડદા નીચે પાડી દીધા છે. ઠાર બહુ પડે છે, ઠાર એટલે ઝાકર પાણી બહુ જ પડે છે અતિશય, એટલે સીટું પલળી જાય ને તેથી કરીને આપણે પડદા નીચે ઉતાર્યા છે. અમારે આવની જો હોતી તે ઉઠી ગયો લે આવની. હા, અલા મોજા બતાવે રે હો ભાઈ, મોજા પહેરી રે, મોજા પહેરી રે. એમ વહેલા વહેલા ઉઠી જાય એમ ને. તો ચલો તારે ચા પી લઈએ, હાલો આવી જાઉં.
મિત્રો, આપણે રોટલી બનાવી દીધી છે અને હવે ચા મૂકી દીધો છે.
રોટલી બની ગઈ છે આપણે શિરામણની ગરમ ગરમ ગવાની, બરાબર. અને ચા મૂકી દીધો છે અમારે બબુ મમ્મીએ, ચા ઉકળી રહ્યો છે એને બબુ જોઈ રહી છે ફોન. તો આપણે ચા બની ગયો છે અને ચા પીવા બેઠા છીએ. તો ચાલો તમારે ચા પીવો હોય તો સવારનું શિરામણ વહેલા વહેલા ઉઠી જાય હે. અમારે બબુ મમ્મી ચા પી લીધો છે, અમારે અવની રહેતી નથી ને એટલે વારા ફરતી પી રહે છે. તો ચાલો ચા પીવા. તો જય માતાજી, ડાયરા રામ રામ ને સીતારામ. આજના વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. સવારમાં આપણે વહેલા ઉઠી ગયા છે અને આપણે કોને ગાડી સ્ટાર્ટ કરી મૂકી છે ચાલુ, મતલબમાં પાણી ઓઇલ પાણી સડે છે બરાબર. અને ઠંડીનો ગેસ જામી જાય ને તેથી કરીને આજે આપણે પેટ્રોલમાં સેલ માર્યો છે. અને આજે આપણે જવાનું છે વર્ધીમાં, વર્ધી નથી પણ આવી જઈ છે, દેગામ જવાનું છે. તો ચલો તારે અમારા વિડીયો મેં બના રહેજો અને કરીએ આપણે વિડીયોની શરૂઆત. તો સવારના 10:30 વાગ્યા છે અને આપણે દેગામ વર્ધીમાં આવ્યા છે અને રિક્ષા આપણે બારે ખુલ્લી જગ્યામાં પાર્ક કરી મૂકી છે અને સાધન પણ ખૂબ આવે છે, તમે જોઈ શકો છો બરાબર. અને આપણે દેગામ મહિનામાં ટાણામાં આવેલા છીએ વર્ધીમાં. તો અમારા વિડીયોમાં બનાવી રહેજો અને વિડીયો સારો લાગે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તેથી કરીને આવો નવા વિડીયો લઈને હું આવતો રહીશ બરાબર. અને સપોર્ટ કરજો મિત્રો. તો અત્યારે બપોરના 2 વાગી રહ્યા છે અને આપણે દેગામથી ઘરે આવતા હતા અને ઘરે આવી રોટલા બીજા ખાઈ અને બીજી વર્ધીમાં જઈ રહ્યા છે. અને સમી જઈ રહ્યા છે અને રિક્ષા આપણી સાઈડમાં પાર્ક કરી છે. અમારા બોરની આવેલા છે, ત્યાં પાછળ ઓટો દેખાય ને ત્યાં રહે છે બરાબર. અને અત્યારે હાલ આપણે રામપુરા દાખલ કેનાલે છીએ, લાલપુરવાળી બાસપાથી આવી કનિજ જો અડધી જાય છે, બહુ પાણી નહીં મૂકતા હોય, પાણીની એટલી બધી જરૂર નથી, બગાડ થાય એટલે કરી. તો હવે અમે જઈએ, અમારા વિડીયો મેં બના રહેજો. તો આપણે સેમી ફાઇનલ પહોંચી ગયા છે જ્યાં આપણે આવવાનું હતું ત્યાં. તો આપણે સંચો લેવા નહીં, સિલાઈ મશીન સમી પોસ્ટમાં બરાબર. તો તમને સમીનો નજારો દેખાડું. સમીની બજાર છે બસ સ્ટેશન પાછળ.
આ બાજુ આપણે આવી દસાડા આવી અને આ પોસ્ટ છે. જો તમે પોસ્ટ જુઓ, સમીની દેખાય ને એવું ઘરમાં છે. બપોરના વાગી રહ્યા છે, અત્યારે 3:30 થઈ રહ્યા છે અને અમે પહોંચ્યા છે. તો અમારે પોનાની જ્યાં એટલે હંચો લેવા, બરાબર? સિલાઈ મશીન આવે પછી લઈને નીકળવાનું છે. તો સાંજના 5 વાગી રહ્યા છે ને આપણે સમી ચોકડી પહોંચી ગયા છે પરફેક્ટ. તો સંચો ને એવું લઈ જો અંદર સામાન ભરનાશો છે હંચાનો, સિલાઈ મશીનો નહીં હશે કાકા? હા, અમારે લક્ષ્મણભાઈ બેઠા છે, મસાલા ખાઈ રહ્યા છે બસ. અને હવે નીકળવાનું છે બસ.
પૈસા લઈ લે લોકો,
પૈસા લઈ લે બાપા.
પૈસા લઈ લે પણ તમાર
એ નિખિલ, મારા નિખલા, આ મારો.
હા હા.
આડા બી નીકળા ઉપર લા તને બુટ પહેરાવો, તને બુટ પહેરો તારે.
પહેલે પહેલે નિખિલ ભાઈ, પહેલો પહેલો. હવે ટાટા નહીં આવતી બીજી. રિસ્કા આવી રે, રિસ્કા આવી.
તો મિત્રો, આ છે સાંજનો નજારો. જો આપણે ફરીને પાછા કેનાલે પહોંચી જશે, જ્યાં આપણે જાખીલ વચ્ચે રિસ્કા ઊભી રાખી ત્યાં અને દિવસ હાથમી ગયો છે. સાંજનો નજારો, ઠંડી પણ બહુ પડેલી છે, બહુ ઠંડી હતી છે કે વાત જવા દો. તો હવે આપણે લાલપુર પહોંચવા આવ્યા છીએ અને લાલપુરથી હવે ઘરે જવાનું છે. અને કેનાલમાં પણ પાણી વધી ગયું છે, કારણ કે બપોરે ઓછું હતું અને અત્યારે થોડુંક વધ્યું છે, કારણ કે સાંજના ટાઈમે ધક્કો મારે ને એટલે છેલ્લે સુધી પહોંચી જાય. આગળના જે ઊંચાળા ગામડા હોય ને ત્યાં પાણી પહોંચી જાય.